હું છું દિનેશ ચૌધરી, ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ DR અપડેટમાં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું આંબેડકર આવાસ યોજના 2024ના નવા વર્ષના ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ છે. સાથે સાથે આ યોજના અંતર્ગત તમને પોતાનું ઘર બનાવવા માટે 1,32,000 રૂપિયાની સહાય સીધી તમારા ખાતામાં જમા કરવામાં આવે છે. તો આ યોજનામાં ફોર્મ ભરવા માટે તમારી પાસે કયા કયા ડોક્યુમેન્ટ હોવા જોઈએ, સાથે સાથે અરજી તમારે કેવી રીતે કરવાની. અરજી એમાં બે પ્રકારે થાય છે, ઓનલાઈન અને ઓફલાઈન, બંને પ્રકારના ફોર્મ કઈ રીતે ભરવા જેવી સંપૂર્ણ વિગતો મેળવીશું આ વિડીયોમાં. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવા હો તો Subscribe કરી બેલ આઇકન પ્રેસ કરી દો, એટલે આપણા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આપણે પહેલાં ઓફલાઈન ફોર્મની વાત કરીશું, એના પછી આપણે ઓનલાઈનની વિગતો પણ મેળવવાના છીએ. તો જોઈ શકો છો, આ ફોર્મ જે છે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત સરકાર, ડૉક્ટર આંબેડકર આવાસ યોજના નવું મકાન બનાવવા માટે સહાય મેળવવાનું અરજીપત્રક કે જે તમે ઓફલાઈન પણ ભરી શકો છો. તો જેમાં તમારે વ્યક્તિગત માહિતી ભરવાની છે, જેમ કે અહીં તમારું પૂરું નામ, અહીં તમારા પિતા અથવા તો પતિનું નામ, તમારી જાતિ, પેટા જાતિ, જન્મ તારીખ, અહીં પુરુષ કે મહિલા, અહીં ઈમેલ એડ્રેસ, ઉમેર, અહીં તમારી કેટલી ઉંમર છે, મોબાઈલ નંબર, ફોન નંબર, અહીં અરજદારનું સરનામું અને અરજદારનું કાયમી સરનામું ઉપર હાલનું અને અહીં કાયમી બંને એક હોય તો બંનેમાં લખી દેવાનું. અહીં તમારો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડવાનો છે. એના પછી આગળ વાત કરીએ તો અરજીની જે અન્ય વિગતોમાં તમારો વ્યવસાય ધંધો શું છે, વાર્ષિક આવક કે જે તમારા આવકના દાખલા મુજબ લખવાની છે, કુટુંબના જે કુલ સંખ્યા હોય છે એની વિગતો છે. એના પછી અહીં જે તમારું ઘર છે, અહીં જે પ્લોટની માહિતી છે, અહીં કેટલા વર્ષથી વસવાટ છે જેવી વિગતો ભરવાની છે. એના પછી બેંકની વિગતોમાં તો બેંકનું પૂરું નામ, IFSC code, શાખાનું નામ અને એકાઉન્ટ નંબર. એના પછી નીચે તમે અહીં સ્ક્રોલ કરશો આ ફોર્મમાં તો અહીં તમને કે જે તમારા ડોક્યુમેન્ટ છે એની વિગતો જોવા મળશે. તો અહીં જે ડોક્યુમેન્ટના લિસ્ટ આપેલા છે એમાંથી જે ફરજિયાત હોય એની સામે હા લખેલો હશે અને ફરજિયાત નથી એની સામે ના લખેલો હશે. તો અહીં જોઈ શકો છો, આ તમામ ડોક્યુમેન્ટ એવા છે કે જે તમારી પાસે ફરજિયાત હોવા જોઈએ, એટલે અહીં ક્યાંય પણ ના લખેલ નથી. તો સૌથી પહેલાં છે અરજદારનું આધાર કાર્ડ, અહીં આધાર કાર્ડ નંબર લખવાનું છે, રેશન કાર્ડ નંબર, તેનો નંબર, જાતિનો દાખલો એનો નંબર, આવકનો દાખલો અને એનો નંબર. એના પછી આ બિલ હોય અથવા તો લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી, રેશન કાર્ડ કોઈ પણ એકના નંબર લખવાના. એના પછી અહીં જે તમારું માલિકીનું જમીન છે એના દસ્તાવેજની નકલ લઈ અને અહીંયા તમારે નંબર લખવાના. એના પછી બેંકની જે પાસબુક છે અહીં તમારા એકાઉન્ટ નંબર આવશે. અહીં જો વિધવા હોય તો જ આ દાખલો ફરજિયાત છે, ના હોય તો અહીં ફરજિયાત નથી.
અહીં જે જમીન ઉપર તમારે મકાન બાંધવાનું છે એનો તલાટી કમ મંત્રીની સહીવાળો દાખલો, અને 10મા નંબરમાં આગળ છે તમારું ચૂંટણી કાર્ડના અહીં નંબર, પછી મકાન બાંધકામ માટેની રજા ચીઠી અને આ યોજનાનો જો તમે ક્યારેય પણ લાભ નથી લીધો એવું સોગંદનામું, અહીં સ્થળ, અહીં તમારી સહી કરવાની છે, અહીં તારીખ, અને આ તમામ 12 ડોક્યુમેન્ટમાંથી જે લાગુ પડતા હોય એની એક એક નકલ આ ફોર્મમાં સામેલ કરી અને જે તે તમારા તાલુકામાં જમા કરાવવાનું રહેતું હોય. હવે જોઈએ મિત્રો, ઓનલાઈન કઈ રીતે ભરવું એની વિગતો. તો મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરવા માટે સૌથી પહેલાં તમારે ગૂગલમાં આંબેડકર આવાસ યોજના એવું સર્ચ તમે કરશો એટલે સમાજ કલ્યાણની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે અને જેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર આપણે ક્લિક કરીએ તો મિત્રો, સમાજ કલ્યાણ વિભાગની વેબસાઇટ અહીં ઓપન થઈ ગઈ છે, જોઈ શકો છો. ઓપન થઈ ગયા પછી તમારે નીચે સ્ક્રોલ કરવાનો છે. તમે નીચે સ્ક્રોલ કરશો એટલે જોઈ શકો છો ડૉક્ટર આંબેડકર આવાસ યોજના જેવું તમને સંપૂર્ણ માહિતી જોવા મળશે. જેમાં સૌથી પહેલાં યોજનાનો હેતુ છે કે જે પણ ગરીબી રેખાની નીચે જીવતા જે પણ ઘર વિહોણા કુટુંબ છે એમને અલગ અલગ 3 હપ્તાઓમાં કુલ 1,20,000 સહાય ચૂકવવામાં આવે છે. પ્રથમ હપ્તો 40,000નો જે વહીવટી મંજૂરીની સાથે મળે છે, બીજો હપ્તો 60,000નો જે લેન્ટર લેવલે પહોંચ્યા બાદ, અને ત્રીજો હપ્તો 20,000 રૂપિયાનો જે શૌચાલય સહિતનું બાંધકામ પૂર્ણ થઈ ગયા પછી મળતું હોય છે. જેની અમુક શરતો છે જે આપણે જોઈએ તો સૌથી પહેલી શરત છે કે આ જે લાભાર્થી હોય તે અન્ય કોઈ પણ આવાસનો લાભ ન લીધેલ હોવો જોઈએ. ગ્રામ્ય વિસ્તાર માટેની વાર્ષિક આવક 6 લાખ છે અને શહેરી માટે પણ 6 લાખથી વધુ ન હોવી જોઈએ. મકાનની કુલ રકમ 1,20,000 રૂપિયા રહેશે. તેમજ શૌચાલય માટે 12,000ની તેમને અલગથી જે તે તાલુકામાંથી મળતી હોય છે, પરંતુ શૌચાલયની સહાય ન મળે તે માટે ફરજિયાત 1,20,000ની અંદરમાંથી જ આ સહાયમાંથી પણ શૌચાલય બનાવવાનું રહેશે, ન મળે તો, અને તાલુકામાંથી 12,000 મળતી જ હોય છે. અને આ જે યોજનાનું મકાન બનેલું છે એની ઉપર રાજ્ય સરકારની આંબેડકર આવાસ યોજના એ મુજબની તકતી પણ લગાવવી પડતી હોય છે. મકાન બાંધકામની જે ટોચ મર્યાદા 10 લાખ અને ગ્રામ્ય વિસ્તાર માટે 7 લાખ રૂપિયા તેમજ જે તે એનાથી વધુ તમારે ખર્ચ નથી કરવાનો રહેતો. આ મકાનનો જે સહાયના પ્રથમ હપ્તાની ચૂકવણી થાય એના પછી 2 વર્ષની અંદર સંપૂર્ણ બાંધકામ પૂર્ણ હોવું જોઈએ અને લાભાર્થીની ઉંમર ઓછામાં ઓછી 21 વર્ષની હોવી જોઈએ. ડોક્યુમેન્ટ જે આપણે આગળ પણ જોયા હતા, અહીં પણ તમે જોઈ શકો છો જે સેમ ડોક્યુમેન્ટ છે. આ સંપૂર્ણ ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. નીચે જોઈ શકો છો સ્વઘોષણા પત્રક પણ તમારે જરૂરી છે, જેની તમને પીડીએફ આપણે ટેલિગ્રામમાં પણ મળી જશે. આ ફોર્મની પીડીએફ પણ ટેલિગ્રામમાં તમને મળી જશે. જે સંપૂર્ણ ડોક્યુમેન્ટ તમારે તૈયાર કરીને રાખવાના છે. આગળ જોઈએ એ જ ડોક્યુમેન્ટ છે અને આની અરજી કરવા માટે તમારે અહીંયા user ID, password, captcha fill કરવાના છે. જો તમે એકાઉન્ટ ના બનાવેલું હોય તો અહીંથી તમે નવું તમારું એકાઉન્ટ પણ બનાવી શકો છો. અત્યારે મિત્રો વાત કરવામાં આવે તો આ યોજનાના ઓનલાઈન ફોર્મ ભરાતા નથી, પરંતુ જ્યારે પણ ઓનલાઈન ફોર્મ ભરાશે એટલે ચોક્કસ હું વિડીયો અપલોડ કરીશ. અત્યારે માત્ર ને માત્ર જે તે તાલુકા દ્વારા ઓફલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયાઓ ચાલુ છે, તો તમે એમનો કોન્ટેક્ટ કરી અને ઓફલાઈન ફોર્મ ભરી શકો છો. ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ થશે એટલે તમે ઓનલાઈન વેબસાઇટ ઉપરથી કઈ રીતે ભરી શકશો એનો આખો વિડીયો તમને મળી જશે. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.